પાટણ શહેરના જગન્નાથ ભગવાન મંદિર પરિસર ખાતે સ્થાપિત કરાયેલા ભગવાન શ્રી પરશુરામજીની આજરોજ શુક્રવાર જન્મ જયંતિ મહોત્સવ નિમિત્તે શહેરમાંથી શ્રી પરશુરામ ભગવાનની ત્રેપનમી રથયાત્રાનું આયોજન કરવાનું આવ્યું હતું. તો રથયાત્રા પૂર્વે ભગવાન શ્રી પરશુરામજીની આરતીની ઉછામણી બોલાવવામાં આવી હતી, જેમના યજમાન પરિવાર દ્વારા આરતી ઉતારવાનો લાવો લઈ ભગવાન પરશુરામજીની આરતી ઉતારી હતી. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા રાજકીય અને સામાજિક આગેવાનોએ ભગવાન શ્રી પરશુરામજીની રથયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. તો આ પ્રસંગે પરશુરામ ભગવાન જન્મ જયંતિ મહોત્સવ સમિતિના કન્વીનર અને પાટણ જગન્નાથ મંદિર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી, ગુજરાત બ્રહ્મ સમાજ પાટણ જિલ્લા પ્રમુખ પિયુષભાઈ આચાર્ય સહિત જગદીશ મંદિર ટ્રસ્ટ પરિવાર અને પરશુરામ ભગવાન જન્મ જયંતિ મહોત્સવ સમિતિના આગેવાનો દ્વારા તમામ મહાનુભાવો ભગવાન પરશુરામજીની પ્રતિમા અને પુષ્પમાળા પહેરાવી સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. તો શ્રી જગન્નાથ મંદિર પરિસર ખાતેથી બેન્ડના ભક્તિ સભર સુરો અને ડીજેના તાલ વચ્ચે પ્રસ્થાન પામેલી ભગવાન પરશુરામજીની રથયાત્રાનું ઠેર ઠેર શહેરના ધર્મપ્રેમી નગરજનો દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. તો શહેરના હિંગણા ચાચર ચોકમાં ભગવાન પરશુરામજીની રથયાત્રાનું ભવ્ય સ્વાગત સન્માન કરાયું હતું. ત્યારે આજરોજ શુક્રવારે ભગવાન શ્રી પરશુરામની ત્રેપનમી રથયાત્રા સવારે જગન્નાથ ભગવાનના મંદિર પરિસરમાંથી નીકળી રોકડિયા ગેટ, હિંગણા ચાચર, ચતુર્ભુજ બાગ, જૂનાગંજ બજાર, હિંગળ ચાચરથી મુખ્ય માર્ગ ઉપરથી ઘીવાટા નાકાથી બહુચર માતા મંદિર, ભંડારીપાડા થઈને નિજ મંદિરમાં પરત ફરી હતી. ત્યારે આ રથયાત્રામાં સાત બગી, એક ઘોડેસવાર, ઊંટ સહિત બ્રહ્માકુમારી પરિવાર, ગાયત્રી મંદિર પરિવાર, મોદી સમાજનો ડેમ્બલો બાપા સીતારામ પરિવાર, જલારામ મંદિર, વિવિધ સામાજિક, સેવાકીય અને ધાર્મિક સંસ્થાઓના ટેબલો જોડાયા હતા. તો આ રથયાત્રા રૂટ પર સેવાના કેમ્પો પણ ગોઠવવામાં આવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.